દોસ્તો, જો કે મારે આ વસ્તુ પર હવે વિડીયો બનાવવાની ઈચ્છા નથી, કેમ કે રોજ નવું નવું આવી કેટલા વિડીયો બનાવવા. પણ જે રીતે એમના સમર્થકો એમને જ સર્વોપરી સાબિત કરવા મથી રહ્યા છે અને પૃથ્વીનું સંચાલન પણ એ જ કરી રહ્યા છે એવું બધું દર્શાવે છે, એ જોતાં થયું ચાલો આ બાબતે હકારાત્મક વાત કરીએ, નકારાત્મક નહીં, હકારાત્મક વાત કરીએ. મારે એક રિક્વેસ્ટ કરવી છે એ સંપ્રદાયના લોકોને કે તમારા કહેવા પ્રમાણે, અને વિડીયો પણ અમે જોયા જ છે કે તમે હાલ પણ જે સ્વામી છે એ કહે છે કે એ જ હાલમાં પણ પૃથ્વીનું સંચાલન કરી રહ્યા છે, સમગ્ર માનવ જીવોને શક્તિ આપી રહ્યા છે. તો એમના વિશે પણ તમે ભવિષ્યમાં એમના દેવ થયા પછી તમે એમના વિશે ચોપડાઓ લખશો. પણ મારે એટલું કહેવું છે કે થોડીક ઉતાવળ રાખો, કેમ કે તમે એ આ હયાત નહીં હોય ને પછી લખશો ને પછી કોણ ત્યાં પરચા જોવા જવાનું છે? એટલે મારી એ રિક્વેસ્ટ છે કે તમે અત્યારે જ લખી નાખો અને અત્યારે પ્રકાશિત કરી નાખો. પ્રચાર અમે કરી દઈશું અંધારે. હા, પ્રચાર અમે કરશું અંધારે. અમે પરચા ખાલી લખીને પુસ્તક એનું બહાર પાડી દો, એમનું જે હયાત છે એમનું, કે પૃથ્વીનું સંચાલન કરે છે એ તો તમે બતાવી દીધું છે વિડીયોમાં, આપણે બધાએ જોયું જ છે કે પૂછે એમના સ્વામી સામે કે પૃથ્વીનું સંચાલન કોણ કરે છે, તે પછી સ્વામીજી કહે કે હું હજુ હાલમાં કરું છું. એટલે એમને મારા ખ્યાલથી એમના વારસાગત છે કે પેઢી દર પેઢી જે ગાદી પર બેસે એ પૃથ્વીનું સંચાલન કરે, એ પાસવર્ડ બાસવર્ડ આપતા જતા છે, એ પ્રમાણે આગળ ચાલે. તો એમના વિશે ને અત્યારે ચોપડા લખી નાખો, કેમ કે અમારે થોડોક અહીંયા મારે લાભ લેવો છે. કેમ ખબર, અમારે બધાને જે સનાતન માનનારા છે એમને લાભ એ લેવો છે કે અમારે એમની પૂજા કરવા નથી જાવી, પણ એમની પૂજા કરવા જો મહાદેવજી, હનુમાનજી, ભગવાન રામ એ બધા આવતા હોય તો અમે એમના દર્શન કરી લઈએ, અમારે અમારો ફાયદો જોવો છે. તો તમે છે ને એમના ચોપડા અત્યારે લખી નાખો એટલે અમને ખબર પડે. મતલબ હયાતમાં હોય તો લોકોને ખબર પડે કે આવું છે. તમે એમના ગયા પછી લખશો તો પછી કોણ જોવા જવાનું છે? એટલે આ તમે અત્યારે જ લખી નાખો. અને આપણે જો હકીકતમાં એ પૃથ્વીનું સંચાલન થતું હોય ને તો આપણે બધા મળીને ભારત સરકારને રિક્વેસ્ટ કરીએ કે આપણા વૈજ્ઞાનિકોને તેમને મળવા મોકલે અને આખી પૃથ્વીનું સંચાલન તો કરે છે તો અંતરિક્ષની જાણકારી એમને હશે જ, બરોબર છે ને? તો આપણે એક એવું કામ કરીએ કે અંતરિક્ષમાં જે આપણા ઉપગ્રહ મોકલવામાં આવે છે એના વિશે થોડુંક વધારે ડિટેલમાં આપણે કામ કરી શકીએ. વિચારો, આપણો ભારત દેશ કેટલો આગળ આવી જાય. પૃથ્વીનું સંચાલન કરતા હોય એ વ્યક્તિ તો બધું જાણતા હોય ને, મતલબ જે ખૂબીઓ અમેરિકાવાળા, ચાઇનાવાળા, રશિયાવાળા બધા ન જાણતા હોય એ વસ્તુ આપણે કરી શકીએ, કેમ કે પૃથ્વીનું સંચાલન ગુજરાતમાં જ થાય છે. તો એ બધું આપણને જણાવે એરિયા કે આવી રીતે આવી રીતે થાય છે સંચાલનને, અહીંયાથી આપણે ઉપર મોકલશો કેટલો આસાનીથી થશે, શું શું વસ્તુનું નવું સર્જન કરવાથી જલ્દી આપણે એ અંતરિક્ષમાં પહોંચી શકશું, કેટલી સફળતાઓ મેળવી શકશું. તો વિચારો તો ખરા, અંતરિક્ષમાં આપણો દેશ કેટલો આગળ વધી જાય અને પછી આપણે દુનિયાને છાતી ઠોકીને કહી શકીએ કે જો તમે અંતરિક્ષમાં ભલે પહોંચી ગયા પણ સંચાલન તો અમારા ગુજરાતમાંથી થાય છે.